જય હિન્દ, જય ભારત, જય પેરામિલિટરી. અત્યારે અમે પૂરા એક્સ પેરામિલિટરીના સંગઠનના સભ્યો, પદાધિકારીઓ અને સભ્યો અને બધા મળી અને પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા કે જે હિંમતનગરની અંદર અમારા આર્મી જવાન ઉપર જે અભદ્ર વ્યવહાર પોલીસ દ્વારા કરવામાં આવ્યો, એને ઢોર માર મારવામાં આવ્યો અને એને ખેંચી અને એક જે આમ પબ્લિકની પણ અને એક આતંકવાદીની સાથે પણ જેવી કાર્યવાહી ના કરે એવી રીતે પોલીસે એમની જોડે અભદ્ર વ્યવહાર કર્યો અને એમને ખેંચીને ઉપાડીને એમની ગાડીમાં નાખી અને લઈ ગયા, ત્યાં પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને એમને ત્યાંની લોકલ હોસ્પિટલમાં એમને સારવાર માટે લઈ જવામાં આવ્યા. પણ સારવાર દ્વારા ત્યાંના લોકલ ડોક્ટર દ્વારા એવું ઘોષિત કરવામાં આવ્યું કે એમને કોઈ ઇન્જરી કે કોઈ જાતનું કોઈ થયેલ નથી. એના પછી એ અમારા આર્મી જવાનને મિલિટરી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવતા ત્યાં કને રિપોર્ટમાં જાણ થતાં કે આર્મી જવાને પાંસળીની અંદર ફ્રેક્ચર થયેલું છે. તો પછી આવું કેમ કે જે હોસ્પિટલમાં દાખલ કરેલા ત્યારે લોકોએ કેમ આ બધી ના કરે? એમનું કારણ એ છે કે બેની સાંઠગાંઠ છે, પોલીસ અને હોસ્પિટલ અને ડોક્ટરની જે સાંઠગાંઠ છે, તો એમના ઉપર કડી ને કડી કાર્યવાહી થવી જોઈએ અને જે આર્મી જવાન પર થયું છે એવું બીજી વાર ના થવું જોઈએ. અમે લોકો બોર્ડર ઉપર, ફર્સ્ટ લાઇન બોર્ડર ઉપર જે અમે જીવના જોખમે ઘરના પરિવાર, ઘરના સભ્યો, ઘરના બાળકોની રક્ષા કર્યા વગર જે દેશની રક્ષા કરવા માટે ઊભા છે અને ફર્સ્ટ ગોળી જે લોકો ઝીલવા તૈયાર હોય, એ જો લોકો સાથે પણ જો આવી કાર્યવાહી કરવામાં આવે તો એ લોકો આવી આમ પબ્લિક પર શું કાર્યવાહી કે શું જુર્મ નહીં કરતા હોય? તે શાસિત પ્રસારિત થઈ રહ્યું છે અને આવું ના થવું જોઈએ. અને અમારી આની સ્પષ્ટ માંગણી છે અને કડી ને કડી એકદમ નિંદકીય કાર્યવાહી થઈ રહેલી છે, તો આવું એમના ઉપર અને અમારા આર્મી જવાન પર જે એફઆઈઆર કરવા ગયા તો એફઆઈઆર પણ પોલીસે ના લીધી. શા માટે એફઆઈઆર ના લીધી એનું પણ એ લોકોએ નિવેદન આપવું જોઈએ અને એમના ઉપર પણ સખ્ત સખ્ત કાર્યવાહી કરવી જોઈએ કે ભાઈ, તમે એફઆઈઆર કરી શકો તો બધાનો અધિકાર છે, આમ પબ્લિકનો અધિકાર છે, તો સો એક લોકશાહીની છે, તો લોકશાહીની અંદર આવું કેમ બની શકે કે જે એક આમ પબ્લિકની તો નહીં લેતા પણ એક આર્મી જવાનની પણ જે લોકોએ એફઆઈઆર નહીં લીધેલ? તો અમારી પણ એ પ્રાંત સાહેબને અરજી આપી અને ખાસ ને ખાસ અમારી અને સખ્તમાં સખ્ત અમારી બધાની માંગણી છે કે એમના ઉપર કાર્યવાહી થવી જોઈએ. અને દેશનું તંત્ર આવી રીતે જો કરશે તો આ ક્યાં જશે દેશનું તંત્ર? એમાં ને એમાં જો આર્મી ઉપર જો આવી રીતે થતું જશે તો આમ પબ્લિકને ઉપર એની શું અસર થશે? તો આમ પબ્લિક જો આમાં આપણા આર્મી જવાનમાં કે કોઈ જવામાં કે વિચાર કરશે કે ભાઈ, જે આર્મી જવાનમાં જે નોકરી કરે એના પર જો આવું કાર્યવાહી થતી હોય તો પછી આર્મી જવાનો શું ફાયદો? તો આ લોકોએ જે આર્મી પબ્લિકની અંદર પણ પબ્લિકનો જોશ વધારવા માટે, પબ્લિકની અંદર પણ કરવા માટે તો એમની આમની ઉપર કાર્યવાહી, સખ્ત સખ્ત કાર્યવાહી કરવી જોઈએ એવું અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત, જય પેરામિલિટરી સંગઠન. આજ રોજ અમે પાટણ જિલ્લા પેરામિલિટરી સંગઠન એસોસિએશનના મુલાજમાનો, પદાધિકારીઓ રાધનપુર પ્રાંત સાહેબની કચેરીમાં જે હિંમતનગરમાં એક આર્મી જવાન સાથે પોલીસ દ્વારા અભદ્ર વ્યવહાર કરવામાં આવ્યો, મારપીટ કરવામાં આવી, એના અનુસંધાનમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ. અને એની અંદર અમે આપણા કલેક્ટર સાહેબ સિવાય અમે માંગ કરી છે કે ભાઈ, આ રીતનું જે વાતાવરણ જે છે, આ રીતનું જે પોલીસ દ્વારા જે વર્તન છે એ ખરેખર શોભનીય નથી, નિંદનીય છે અને એની ઘોર મતલબ નિંદા કરીએ છીએ. સંગઠન એના માટે અમારું ગુજરાત સંગઠન 10,400ની સંખ્યા અમારા પૂરા ગુજરાતની છે, અમારા પેરામિલિટરી એસોસિએશનની છે. જેની અંદર જે યશપાલસિંહ ઝાલા અંગતે હિંમતનગરમાં જે પોલીસે 7-8 જણા ભેગા થઈને ઢીંબાટીચી કરી અને એની અંગતે મારપીટ કરી, ખરેખર આખો દેશ અને જનતા આક્રોશમાં છે. એમાં ખાસ કરીને જવાનો પણ જે બોર્ડર ઉપર છે એમને પણ ખબર પડી છે, તો એમને પણ બહુ ખૂબ જ દુઃખદ થઈ રહ્યું કે અમારે અંગતે આવું વર્તન શાસન કેમ કરી રહ્યું છે. અને બીજી દુઃખની, વધારે દુઃખની વાત એમ છે કે જે લોકલ ડોક્ટર જે ત્યાંના હતા એણે પણ ત્યાં ફર્સ્ટ એડમાં સારવાર માટે એ યશપાલસિંહ ઝાલાને શરીરમાં કોઈ ઇન્જરી નથી, કોઈ ઘા નથી એવું ડિક્લેર કરી અને પોલીસનો બચાવ કર્યો છે. તો ખરેખર આ તંત્ર કેટલું સાંઠગાંઠથી મળેલું છે. અને પછી એ જ જવાનને આર્મી હોસ્પિટલમાં જવાન કરવાથી એની પાંસળી પર ફ્રેક્ચર બતાવે છે. તો આ છે આપણા દેશની હાલત. તો ખરેખર આપણે જો આના માટે જો પબ્લિકને બહુ અમે આના નહીં જાગૃત થઈએ તો ખરેખર પોલીસને અને જે શાસનને અમારી નિવેદન છે કે આ રીતના બનાવ ફરીથી કોઈ ના ઘટે. આની પહેલા પણ એક જે સીએસએફ જવાનને પણ મારવામાં આવ્યો હતો. એક નાનાપુરામાં એક ભાઈ આર્મીનો રિટાયર્ડ થઈને રજા ઉપર આવે, એને પણ એની અંદર રાધનપુર પોલીસે એ રીતનું કર્યું હતું. જે પણ અમારા નોટિસમાં છે, અમારી પાસે જે પણ કઈ ઘટના ઘટે એની અરજીઓ આવતી હોય છે, એના અનુસંધાનથી અમે કહેતા હોઈએ છીએ. તો ખરેખર શાસનને, પ્રશાસનને અમારી રિક્વેસ્ટ છે, નિવેદન છે કે આ રીતની કોઈ અઘટીય ઘટના, અભદ્ર વ્યવહાર દેશના સૈનિક સાથે આવો ના કરવામાં આવે, એના માટે અમારી અરજી છે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત, જય પેરામિલિટરી. નામ ડીકે સોલંકી, રાધનપુર, ડિસ્ટ્રિક્ટ પાટણ. આજ પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા હતા કે અમારા જવાનની સાથે, ભારત દેશના સૈનિકની સાથે, એક બોર્ડરની સુરક્ષા કરનાર સૈનિકની સાથે જે પોલીસ તંત્ર દ્વારા એક અઘટિત ઘટના ઘટાડવામાં આવેલી છે કે એક જવાનની સાથે સાત સાત પોલીસકર્મી જે ગાડીની અંદર કાળા કાચ લગાવેલા હોવાથી એક જવાનની સાથે સાત સાત પોલીસકર્મી અને ઘસેડીને ગાડીની અંદર માર મારી, મોઢા ઉપર માર મારી, પીઠની પાછળ માર મારી અને પાછળથી એક લોક કરી અને પોતાને ગાડીની અંદર ધકેલવામાં આવે અને ગાડીની અંદર માર મારવામાં આવે, એના પછી જેને હોસ્પિટલની અંદર લઈ જવામાં આવે છે જે જવાનની અંદર, અને ડોક્ટરે પણ તેની સાથે અભદ્ર વ્યવહાર કરવામાં આવેલો કે તેને કોઈ પણ પ્રકારની ઇન્જરી નથી, તો એનો મતલબ કે પોલીસ તંત્ર અને ડોક્ટર સાંઠગાંઠથી મળેલા હોવા જોઈએ. તો અમારી એક માંગ છે કે પોલીસ તંત્ર દ્વારા પોલીસ તંત્રને અને ડોક્ટરની સાથે કડીથી કડી કાર્યવાહી કરવામાં આવે. જો દેશના રક્ષક મિલિટરીની સાથે આ પ્રકારના ઘટનાઓ ઘટતી હોય તો પ્રશાસનને, અમારા સરકારશ્રીને પણ નિવેદન છે કે આવી ઘટનાઓ જવાનોની સાથે, મિલિટરીના જવાનોની સાથે કે ના ઘટવી જોઈએ એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.